નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો એક લાખ સુધીની લોન માફ, ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા ત્યારે એમને કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ. મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારે ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. ત્યારબાદ પશુપાલકોને મોટી ભેટ. બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોને બનાસ ડેરી તરફથી પશુપાલક ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. ખાસ વાત છે કે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ એક ધાર્મિક કાર્યક્રમમાં આ ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરવાની જાહેરાત કરી હતી. આ ક્રેડિટ કાર્ડમાં પશુપાલકોને પચાસ હજાર રૂપિયા સુધીની લિમિટ મળશે અને તે પણ ઝીરો ટકા વ્યાજ સાથે. ક્રેડિટ કાર્ડ આગામી પંદરમી જાન્યુઆરીએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં આપવા આવશે.
ત્યારબાદ હવે પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. Oil and Natural Gas Corporation એ બંગાળની ખાડીમાં કૃષ્ણા ગોદાવરી બેસિનમાં છવ્વીસ તેલના કૂવા મળ્યા છે. ફ્લેગશિપ ડીપ વોટર પ્રોજેક્ટમાંથી તેલનું ઉત્પાદન શરૂ કર્યું. ક્રૂડ ઓઇલનું ઉત્પાદન દરરોજ પિસ્તાલીસ હજાર બેરલ થવાની ધારણા. હવે ભારત ક્રૂડ ઓઇલ બાબતે આત્મનિર્ભર બનશે. હરદીપસિંહ પુરી.
ત્યારબાદ બે હજારના હપ્તાને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો આગામી થોડા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. આ અંતર્ગત મળેલા પૈસા સીધા ખેડૂતોના ખાતામાં જાય છે. પીએમ કિસાન યોજનાનો પંદરમો હપ્તો વીસ નવેમ્બર ઓગણીસો ત્રેવીસમાં બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે ખેડૂતો સોળમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે ફેબ્રુઆરીના અંત સુધીમાં સોળમો હપ્તો રિલીઝ થઈ શકે છે. આનો અર્થ એ છે કે થોડા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં પૈસા પહોંચી જશે.